બહાદરપુર સંખેડાને જોડતો ઓરસંગ નદી પરનો 55થી 60 વર્ષ જૂનો બ્રિજના પિલ્લરો ખુલ્લા થઈ જતા જોખમી. બહાદરપુરથી સંખેડાને જોડતો બ્રિજના તમામ પિલ્લરો ખુલ્લા થઈ ગયા છે. સાંકડો, પેરાપેટ તૂટેલી, વાહન પસાર થતા જોખમી બ્રિજ. વડોદરા નજીક ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ તંત્રને ધ્યાન દોરવા આવી બીજી ઘટના ન સર્જાય તે હેતુથી બહાદરપુરથી સંખેડાને જોડતો ઓરસંગ નદીનો બ્રિજ, જે મેવાસ વિસ્તાર માટે જીવાદોરી ગણાતો, આ નદીના બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. 200 મીટરથી વધુ લાંબો આ બ્રિજ લગભગ 65 વર્ષ જૂનો છે અને બ્રિજના નીચેના પિલ્લરો ખુલ્લા થઈ ગઈ જતા તેમજ બ્રિજ એટલો સાંકડો છે કે બે ભારે વાહનો એકસાથે પસાર થાય ત્યારે દ્વિચક્રી વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. બ્રિજની બંને બાજુની ઘણી બધી જગ્યાએ પેરાપેટ તૂટેલી હાલતમાં છે. આ બ્રિજ અંગેની કોઈ માહિતી કે ચેતવણી બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. સ્થાનિક વાહન ચાલકોએ નવા બ્રિજની માંગણી કરી છે. Story report by Kamlesh Patel, Sankheda.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.